ભુજની કોલેજમાં વિદ્યાર્થીની કરપીણ હત્યાને લઈને ABVP દ્વારા આજે દરેક કોલેજનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવા માટે અપીલ કરાઈ હતી. સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની સાક્ષીના હત્યા મામલે ABVP દ્વારા કચ્છની તમામ કોલેજમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી. સાક્ષીના હત્યા મામલે આજે ભુજમાં કલેક્ટર ઓફિસથી થઈને જ્યુબિલી સર્કલથી એસપી કચેરી રેલી સ્વરૂપે વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો હતો. સાથે એસપી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે તમામ કોલેજમાં સુરક્ષા વધારવામાં આવે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે સાક્ષીની હત્યા કરનાર આરોપીને કડક સજા કરવામાં આવે તેવી માંગ ABVP દ્વારા કરવામાં આવી હતી.
પરમ દિવસે સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની સાથે જે બનાવ બન્યો છે, એને છરી વડે મારવામાં આવ્યો છે, એ બહુ દુઃખદ ઘટના છે આપણા કચ્છની. એના માટે જે છોકરાએ આ કૃત્ય કર્યો છે એના ઉપર કડક ને કડક કાર્યવાહી થાય, દરેક કોલેજોમાં, સ્કૂલોમાં એવા પગલાં લેવામાં આવે કે જેથી વિદ્યાર્થીનીઓ સુરક્ષિત રહે અને પોલીસ તંત્રને આપણે એટલું સાથ આપે, એ છોકરા પર જે કૃત્ય કર્યું છે એનું કડક ને કડક એને સજા આપે અને એની વહેલી તકે કાર્યવાહી થાય એની એવી મારી અપીલ છે.
શિક્ષણ ધામની અંદર આવી ઘટનાને વખોડી કાઢે છે અને ટીકા કરે છે. આવી ઘટના શિક્ષણ ધામને જ્યારે આપણે મંદિર માનતા હોય ત્યારે આવી ઘટના ન થવી જોઈએ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કાલે પણ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને જે પણ પીડિત પરિવાર છે એનો કેસ ફાસ્ટ ટ્રેક અંદર કોર્ટની અંદર ચલાવવામાં આવે, એ સાથે પીડિત પરિવારને ટૂંક જ સમયમાં ન્યાય આપવામાં આવે અને સાથે આરોપી ઉપર કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી કરીને તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર પડઘા પડે કે આવી ઘટના ક્યાંય થતા પહેલા વિચાર આવે છે. આજે જે રીતના ગઈકાલે કલેક્ટર સમક્ષ અમુક માંગણીઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી, શૈક્ષણિક સંસ્થાઓની સિક્યુરિટીને લઈને, કાર્યક્રમને લઈને, આજે પણ એસપી સમક્ષ રજૂઆત કરવા જઈએ છીએ. બધા જ વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક રીતે આપણી સાથે તમામ કચ્છમાંથી, તમામ કેમ્પસોમાંથી જોડાયા છે. એસપી સાહેબ પાસે સૌપ્રથમ પેલી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ એ રહે છે કે તમામ કોલેજોની અંદર, તમામ સ્કૂલોની અંદર નિયમિત રીતે પેટ્રોલિંગ કરવામાં આવે. ખાસ કરીને કચ્છ યુનિવર્સિટી જેટલા મોટા મોટા કેમ્પસોની અંદર પોલીસ ચોકી ચાલુ તો કરવામાં આવી છે, પણ ખરેખર બે ચાર દિવસ ચાલુ રાખીને પાછી બંધ કરી દેવામાં આવી છે. આ જે ચોકી છે એ નિયમિતપણે ચાલુ રહે. તમામ કેમ્પસમાં એક પોલીસ ગાર્ડ સતત જ્યારે પણ કોલેજનો સમય છૂટવાનો હોય, ચાલુ થવાનો હોય ત્યારે સતત પેટ્રોલિંગ થાય. સી ટીમનું પણ ક્યાંક ને ક્યાંક એની અંદર એન્ટ્રન્સ વધે અને સાથે તમામ કોલેજોમાં સુરક્ષાને લઈને કાર્યક્રમ વધે એના માટે આપણે રજૂઆત કરી હતી. સાથે આ કેસની અંદર તટસ્થ તપાસ થાય. સાથે કોઈ પણ જગ્યાએ અત્યારે આપણે ક્યાંક ને ક્યાંક સમાજમાં જોઈએ છે રોમિયાગીરી વધી છે, કોલેજ કેમ્પસની બહાર ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર હોતા હોય છે, તો એ વિદ્યાર્થીઓને સતત ચેકિંગ કરવામાં આવે. સાથે હોસ્ટેલના પણ ઘણા બધા આજે આપણે ભુજની અંદર જોઈએ છે ઘણા કેમ્પસો છે ત્યાં ક્યાંય ને ક્યાંય પેટ્રોલિંગ કરવામાં નથી આવતું, તો આવા કેમ્પસોનું સતત પેટ્રોલિંગ થાય એવી આપણી આજે એસપી સમક્ષ આપણે માંગ કરવાના છે. આ સાથે તમામ મીડિયાના માધ્યમથી હું એક સંદેશો આપવા માંગીશ કે કચ્છના તમામ શૈક્ષણિક સંકુલો, શાળા હોય, કોલેજોને તમામને હું વિદ્યાર્થી પરિષદ વતી એક સંદેશ આપું છું કે એબીવીપી દ્વારા સાત દિવસનો તમામ કેમ્પસોને ટાઈમ આપવામાં આવે છે. સાત દિવસની અંદર યુજીસીના નિયમ મુજબ તમામ કેમ્પસોની અંદર જે પણ સુરક્ષા હોય, સીસીટીવીની હોય, પેટ્રોલિંગની હોય, કોઈ કાર્યક્રમની હોય, જો મહિલા ગાર્ડ ન હોય તો એની તમામ સુવિધા તમને ઊભી કરવી. જો સાત દિવસ પછી એબીવીપી દ્વારા તમામ કેમ્પસોની અંદર સ્વૈચ્છિક રીતે ચેકિંગ કરવામાં આવશે. ક્યાંય પણ જો માલુમ પડશે કે ક્યાંય પણ બહેનોની સુરક્ષાને લઈને અભાવ છે, તો એબીવીપી એ કોલેજની માન્યતા રદ કરવા પગલાં ભરશે, જેની તમામ વ્યવસ્થા તંત્રની રહેશે.